હા નાવાપુરા કેવડાવાગ નવ લગતા નંબર એક છે વાઘડીવાડ અહીંયા આગળ કહાર મોલો લાગે છે આગળ વાઘડી વાર લાગે છે એની આગળ ખાડકીવાર લાગે છે હવે અહીંયા આગળનું પાણી ઉતરી જાય છે પણ અહીંથી અમારે આ ગલીમાંથી લઈને ઠેઠ ખાટકીવાડ સુધીનું સમસ્યા બહુ ટાઈમ પહેલાંથી જ છે આ તમે જોઈ શકો છો કે આ ગેટર ખુલ્લી છે પણ તોય પણ પાણી જતું નથી અંદર ને બધું કેટલું બધું સાફસફાઈ થાય છે દરવારે એવું નહીં કે નહીં થતું પણ સાફ સફાઈ કરવાવાળા થોડુંક જ સાફ કરી જતા રહે છે એક જ વરસાદમાં આવું થઈ જાય છે તો પછી આખું ચોમાસામાં લાઈનો હમણાં નવી નાખાય નાવી નખાઈતી પણ એવું જ છે ભરાઈ જાય છે હજુ દર વર્ષે ભરાય છે પાણી થોડું એક કલાક પાણી જમતી પડી જાય એટલે ભરાઈ જાય કોર્પોરેટર અહીંયા શું આ છે બધું કરે છે એ લોકોથી જે થાય છે એ કરે છે એ લોકો બી એ લોકો નહીં કરતા એવું નથી એ બી કામ કરે છે પણ તોય ભરાઈ જાય છે એમ હવે શું તકલીફ છે એમને બી ખબર નહીં પડતી હોય એવું છે અંદર શું નામ ગોપાલભાઈ શંકરભાઈ કહા ના હમણાં ગટરની લાઈન હમણાં કરવામાં નથી આવી જૂની કામગીરી છે જૂની એટલે અમારા આવતા પહેલાંની લાઈન નાખેલી છે અહીંયા ગાડી પણ જે પાણી ભરાયું છે એનું સોલ્યુશન માટે અમે સક્શન મશીન પણ મંગાવેલું છે કોર્પોરેશનના અધિકારીઓ પણ ઊભા છે પણ જે દબાણ અમુક જે લાઈનો છે વરસાદી એ ચોકઅપ થઈ ગઈ છે અને અમુકને ઘરે દબાઈ ગયેલી છે તો જો એ ખોલીને આખી લાઈન ચોકઅપ થાય તો તરત પાણી નીકળી શકે છે આપ પણ જોઈ શકો છો કે દબાણ પણ કેટલું બધું કરેલું છે આના માટે ચોક્કસ કમિશનર સાહેબને વિસ્તારના લોકો પણ અમને રજૂઆત કરે છે કે બેન તમે દબાણ તોડો તો અહીંયા આગાડી કંઈક ગાડી આવે તમે હમણાં કોઈ ફાયર ઇમરજન્સી બને અહીંયા આગાડી તમે નાખો તો અહીંયા આગળ કોઈ ફાયરની ગાડી પણ જઈ શકે નહીં આવી સ્થિતિ છે પણ અમને વિસ્તારના લોકો પણ સપોર્ટ કરી રહ્યા છે એમને તકલીફ પડે એટલે એ પણ બોલી શકે કે પાણી કોઈના બી ઘરે ભરાય એટલે આજે આજે આખી રાત વર્ષ કુદરત આગળ કોઈનું ચાલે એવું છે નહીં ગઈકાલે ખૂબ વરસાદ પડ્યો એના કારણે અહીંયા આગાડી પાણી ભરાયું છે અત્યારે કામગીરી કરવા માટે અધિકારીઓને પણ અહીંયા બોલાવી દીધા છે સક્ષણ મશીન પણ મંગાવ્યું છે બધું પાણી ખેંચાવી અને આખી લાઈન ક્લિયર કરાવડાવું છું